لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين بالقاسم محمد
اللهم صل على محمد
وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال علي بن الحسين عليه الصلاة والسلام: بسم الله الرحمن الرحيم. استقلال الخير وإن كثر من قولي وفعلي، واستكثار الشر وإن قل من قولي أو فعلي.
اللهم صل على محمد وآل محمد.
ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિ સલાતુ વસલામથી એક દુઆ વારિદ થઈ છે કે જે ઘણા લોકો આને માહે રમઝાનુલ મુબારકમાં પડતા હોય છે. એ દુઆનું નામ દુઆએ મકારિમુલ અખલાક છે, કે જેમાં આપણા ચોથા ઇમામ અખલાકની ઘણી બધી વાતો ફરમાવે છે. કારણ કે ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિ સલાતુ વસલામ પાસે એક મોકો નહીં હતો કે ખુતબા અને હદીસો થકી પોતાના તબલીગી કાર્યને આગળ વધારે, માટે ઇમામ જે છે આ દુઆના જરિયાથી તબલીગ કરતા, જેમાંની એક દુઆ દુઆએ મકારિમુલ અખલાક છે. આ દુઆમાં ઇમામ એક બહુ સારો એવો જુમલો આપણને બયાન ફરમાવે છે કે જે આપણી રોજ બરોજની જિંદગીમાં બહુ કામ લાગે એવો છે. કારણ કે ઇન્સાન સવારથી ઉઠે છે ત્યારથી બે કામમાં મસરૂફ હોય છે, યા તો એનાથી સારું કામ થાય છે યા તો એનાથી ખરાબ કામ થાય છે. હવે કોઈ ઇન્સાન એમ કહે કે હું અગર ચૂપચાપ બેઠો હોય તો એમાં કંઈ સારું ના થયું ને ખરાબ ના થયું. ના, ઇન્સાનની આખી જિંદગી એવી છે કે અગર જો હકીકતમાં એ વિચાર કરે, ચૂપચાપ બેઠો છે, કાંઈ નથી કરતો, તેમ છતાં એ ઇન્સાન ખરાબ કાર્યમાં મુબ્તલા થઈ જશે. શું કામ? કારણ કે એની પાસે જે કિંમતી વસ્તુ છે એને એ ગુમાવી રહ્યો છે. ઉમ્ર જે છે ખુદાવંદી આલમે આપેલી છે એને નકામી બરબાદ કરી રહ્યો છે. તો હકીકતમાં જોઈએ તો ઇન્સાન હંમેશા યા સારા કામમાં મુબ્તલા હોય છે યા ખરાબ કામમાં મુબ્તલા હોય છે. હવે એક ઇન્સાન બેઠો બેઠો કંઈક વિચાર કરી રહ્યો છે કે મારે ફ્યુચર પ્લાન કેમ બનાવવો, હું જિંદગીમાં આગળ કેમ આગળ વધી શકું, તો એ નેકીમાં મુબ્તલા છે. તો આ બે હાલતથી ઇન્સાનની ખારિજ નથી, યા સારી વસ્તુમાં મુબ્તલા છે યા ખરાબ વસ્તુમાં. હવે ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલામ આ વસ્તુને આપણી સમક્ષ રજૂ કરે છે કે તમે જ્યારે બે કામમાં મુબ્તલા હોય છો, યા સારા કામમાં યા ખરાબ કામમાં, તો હવે તમારે સમજવાની જરૂર છે ઇસ્તકલાલિલ ખૈર, કે તમે જેટલા પણ નેકીના કાર્યો કરો એને તમે ઓછા સમજો. હવે એક ઇન્સાન સવારે ઉઠી અને આખો દિવસ નેકીના કાર્યો કરે, સવારે ઉઠીને નમાઝે શબ પડે, પછી સુબહની નમાઝ પડે, પછી અમુક તાકીબાત પડે, ઝિયારત કરે, ઇમામની ઝિયારત પડે, મોમિનો સાથે મુલાકાત કરે, હલાલ રોઝી કમાવા માટે યા ભણવા માટે જાય, હલાલ ખોરાક કરે, આખો દિવસ એ જે છે એ નેકીમાં વિતાવ્યો. તો ઇમામ ફરમાવે છે હવે જ્યારે સાંજ પડે અને તું તારા બિસ્તર ઉપર જા તો આખા દિવસનો વિચાર કર તો કે આજે તો મેં કેટલી બધી નેકી કરી નાખી, ઝિયારત પડી, આટલી સલવાત પડી, આટલું તસ્બીહ પડી, આટલી ઝિક્ર કર્યો. તો એમ ના સમજી લે કે આ બધી તારી નેકીઓ બહુ વધારે થઈ ગઈ. હંમેશા તું તારી જિંદગીમાં આ બધી નેકીઓને ઓછી સમજ. જેવી રીતે કે આપણે પૈસા કમાઈએ છીએ, કોઈ ઇન્સાન મલ્ટી મિલિયાર્ડર પણ થઈ જાય અને એને પૂછશું, સવાલ કરશું કે ભાઈ તારા પાસે કેટલા પૈસા છે, તો કે છે ઓછા છે, આટલા માટે તો મારે સવારે જવું પડે છે. આટલા બધા પૈસા હોવા છતાં ઓછા સમજે છે. તો ઇમામ કહે છે કે આવી હાલત તું તારા નેક કાર્યોમાં લઈ આવ, તારી પાસે ગમે એટલી નેકી આવી જાય તો પણ એને ઓછી સમજ. મિન કૌલી વ ફિઅલી, ભલે ઈ નેકી જે છે તારા ઝબાનથી જારી થઈ હોય યા તારા અમલથી જારી થઈ હોય, જેટલી પણ નેકી છે એને તું ઓછી સમજ. ઓછી જ્યારે સમજીશ તો તું એને વધારવા માટે કોશિશ કરીશ. હવે પછી ઇમામ ફરમાવે છે વઇસ્તિકસારિલ વઇસ્તકસાર શર, અને તું હંમેશા તારી બુરાઈને વધારે સમજ. ભલે તે એક બે બુરાઈ કરી હોય, આખા દિવસમાં એક બે ગાળ બોલાઈ ગઈ હોય, એક વાર ગીબત થઈ ગઈ હોય, તેમ છતાં તું એને વધારે સમજ કે મેં આજે આવા કેટલાય ગુનાહ કરી નાખ્યા છે. કારણ કે અગર જો તું તારી બુરાઈને ઓછી સમજીશ તો કે આ તો ના મામૂલી છે ને, એક થઈ ગયું, હવે ખુદાએ માફ કરે, આને તે જવા દીધું, કાલે તારીથી એ બધી અને બુરાઈ વધી જશે. માટે કોશિશ કર કે પહેલાથી જ તું તારી બુરાઈને વધારે સમજ, ચાહે એ જબાનથી જારી થઈ હોય, ચાહે અમલથી જારી થઈ હોય. અગર જો આ રીતે કરીશ તો તું જિંદગીમાં અખલાકની મેરાજ સુધી પહોંચીશ. એક સલવાત પડે મુહમ્મદ વ આલે મુહમ્મદ પર.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
આપણી કોશિશ એ હોય છે કે હંમેશા આપણે આપણી જિંદગીમાં નેક કાર્યો કરીએ, ચાહે આપણા દોસ્તો સાથે હોય, ચાહે આપણા ફેમિલી સાથે હોય, ચાહે આપણા ઘરાક સાથે હોય, સમાજ સાથે હોય. હંમેશા કોશિશ એ કરતા હોઈએ છીએ કે નેકી હોય. પરંતુ આ નેકી માટે આપણી અહાદીસોમાં ઘણી બધી વાતો બયાન કરવામાં આવી છે કે ઇન્સાન જ્યારે નેકી કરે છે તો આ નેકી કરવા બાબતે અથવા તો નેકીથી નફરત કરવા બાબતે ચાર પ્રકારના માણસો હોય છે. એમાં સૌથી પહેલા પ્રકારના માણસો ઈ છે અશિહતન અલલ ખૈર. અમુક દુનિયામાં માણસો એવા હોય છે કે જેને નેકી, સારા કાર્યો કરવા પ્રત્યે નફરત હોય છે, એને સારા કાર્યો કરવા ગમતા નથી. જ્યાં પણ સારા કામની વાત આવે એનો ચહેરો બગડી જાય અથવા તો ગુસ્સે થઈ જાય અથવા તો ત્યાંથી ચાલ્યો જાય. તો આવા લોકોને કહેવાય છે અશિહતન અલલ ખૈર. નેક કાર્યોથી, સારા કાર્યોથી એને નફરત હોય છે. હવે આપણને વિચાર થાય કે કોઈને સારા કામથી નફરત હોય? ઘણા માણસો હોય છે કે જેને સારા કામથી નફરત હોય છે. શું કરે? હજ્જાજ જેવા માણસો. હજ્જાજ ઇબ્ને યુસુફ આ ઈ માણસ હતો કે જે મદીનાનો ગવર્નર હતો. એને અગર કહેવામાં આવે કે તું હજાર માણસને એક દિવસમાં કતલ કરી નાખ, એના માટે આસાન છે, હજાર માણસોને લાવીને કતલ કરી નાખે.
પણ એને કહેવામાં આવે કે તું ઊભો થા ને બે રકાત નમાઝ પઢતો, એ ના થાય મારા. ક્યાંક આવી હાલત આપણી નથી થઈ કે આપણે ધ્યાન રાખવાનું છે. આપણને અગર કહેવામાં આવે કે આપણે નમાઝ પઢીએ તો કે એમાં આળસ પડે છે, પણ અગર જો ફિલ્મ અથવા તો કોઈ ગુનાહના કાર્યોમાં આપણને બે કલાક સુધી બેસાડી દેવામાં આવે તો આપણને વાંધો ના આવે, બે શું ચાર કલાક સુધી આપણે ગીબતની મહેફિલ જમાવી શકીએ. તો આવા હજ્જાજ ઇબ્ને યુસુફ જેવા માણસો દુનિયામાં ઘણા બધા છે કે જે લોકોને ખૈરથી નફરત હોય છે. ગદીરના મેદાનમાં આપણને આ મિસાલ મળે છે. રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ મૌલાએ કાયનાત હઝરત અમીર અલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિ સલાતુ વસ્સલામ
اللهم صل على محمد وآل محمد.
એમની વિલાયતનું એલાન કર્યું અને ફરમાવ્યું, મન કુંતુ મૌલા ફઅલિયુન મૌલા, કે હું જેનો મૌલા છું અલી અલૈહિસ્સલામ એમના મૌલા છે. બધાએ કબૂલ કર્યું, પણ એક માણસ ઊભો થયો અને કહે છે, યા રસૂલલ્લાહ, આસમાનથી પથ્થર આવે હું હલાક થઈ જાઉં એ મને પસંદ છે, પરંતુ હું અલીની વિલાયતને કબૂલ નહીં કરું. ખરાબ રસ્તે અઝાબમાં જહન્નમમાં બળવું પસંદ કરે છે, પણ નેકીના રસ્તે આગળ વધવું કબૂલ નથી કરતા. અબુ જહલ જેવા માણસો પણ છે. અબુ જહલ રસૂલે ખુદા એને આટલા મોજીઝા દેખાડે છે કે તું ઘરમાં શું ખાઈને આવ્યો, તે તાર મદામ સાથે શું વાત કરી, કેટલા પૈસા આપ્યા, શું લાવવાનું કહી તું, બધી વાત કરે છે. તો કે ના, તમે તો જાદુગર છો. હિદાયતની વાત કબૂલ નથી કરવી, પરંતુ બુરાઈની કુફરના રસ્તા ઉપર બાકી રહેવું આ લોકોને પસંદ છે. તો આવા લોકોને અહલે બૈત અલૈહિમુસ્સલામ અશિહતન અલલ ખૈર કહે છે કે આ લોકોને ખૈરથી નફરત હોય છે. ખુદાવંદી આલમની બારગાહમાં દુઆ કરી કે ખુદાવંદી આલમ આપણને આવા બનવાથી મહેફૂઝ રાખે. બીજા માણસો, બીજા પ્રકારના માણસો ખૈર બાબતે કેવા હોય છે? તો કે મન્ના ઇલ્લિલ ખૈર. આ એ લોકો છે કે જે નેકી તો નથી કરતા, પરંતુ બીજા લોકો નેકી કરે છે એને પણ મનાઈ કરે છે. ઇમામ અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિ સલાતુ વસલામ બેઠા હતા અને એમના પાસે ખજૂર આવ્યા તો ખજૂરના પકિયા કર્યા અને એમનો એક સાથી હતો, એમને કીધું કે આ દસ પકિયા જે છે એ ફલાણાના ઘરે દઈ આવો, એ ગરીબ માણસ છે. હવે એ માણસ જે ઇમામનો સાથી હતો એ બેઠો હતો, ઇમામે એને દસ પકિયા લઈને જવાનું કીધું. એ માણસ કહે છે, મૌલા દસ પકિયા શું દેવાની જરૂર છે, બે પકિયા દઈ દો, હાલ છે, માણસનું થઈ રહેશે. ઇમામ કહે છે કે તારી જેવો દોસ્ત ખુદા કોઈને ના દેખાડે, કે તું તો પોતે નેકી નથી કરતો, હું નેકી કરું છું એમાં તું આડો પડે છે. આપણે પણ ઘણી વખત એવું થતું હોય આપણી જિંદગીમાં, આપણે ક્યાંક નેકી કરવા જતા હોય, આપણા દોસ્તો આવીને ત્યાં બારાજ મૂકતા હોય કે હવે ભાઈ આટલું બધું દેવા થશે, થોડુંક દઈ દે ને, બીજા ક્યાં પછી ક્યાં નથી દેવાતું, એમ કરીને રોકી દે છે. તો આવા લોકોને કહેવાય છે મન્ના ઇલ્લિલ ખૈર. રસૂલે ખુદાના જમાનામાં પણ હતા. એક મુશરિક રસૂલે ખુદાને ઇન્વિતે કરે છે કે આવો મારા ઘરે જમો. તો કે તું જ્યાં સુધી ઇસ્લામ કબૂલ નહીં કરો ત્યાં સુધી હું તારા ઘરે નહીં જમું. તો કે યા રસૂલુલ્લાહ, હું બહુ મોટો મહેમાન નવાઝ છું, મારા ઘરેથી કોઈ આમનમ પાછું નથી ગયું, બધાને હું જમાડું છું, તમે આમનમ જાશો તો મારી હિસ્ટ્રી ઉપર દાગ રહી જશે કે રસૂલે ખુદા મારા ઘરે નહોતા જમ્યા, તમે હવે જયારે મારા ઘરે આવ્યા છો તો જમી લ્યો. તો કે ના, જ્યાં સુધી તો ઇસ્લામ કબૂલ નહીં કર ત્યાં સુધી હું નહીં જમું. હવે ઈ માણસ પોતાની મહેમાન નવાઝીના કારણે રસૂલે ખુદા પોતાના ઘરેથી પાછા ના જાય એટલા માટે કહે છે કે ઠીક છે, હું ઇસ્લામને કબૂલ કરું છું, કલમો પડી લઈશ. થઈ ગઈ વાત પૂરી. રસૂલે ખુદા જેમાં ત્યાંથી જાય છે. હવે બીજા દિવસે જ્યારે એના દોસ્તને ખબર પડી કે આ માણસે ઇસ્લામ કબૂલ કરી લીધો છે, તો કહે છે કે હવે હું તારા સાથે નહીં બોલું અને તારા સાથે મારી દુશ્મની. તો કે કેમ? તો કે તે ઇસ્લામ કબૂલ કરી લીધો છે અને મુસલમાનને હું દોસ્ત નથી રાખતો. તો કે આપણી આટલા વર્ષ જૂની દોસ્તી અને મારા ઇસ્લામ કબૂલ કરવાથી તારું શું નુકસાન થશે? તો બિસ્મિલ્લાહ, શરૂ રાખ મારા સાથે દોસ્તી, મારા સાથે વ્યવહાર. તો કે ના, હું તારા સાથે દોસ્તી ત્યાં ત્યારે જ બાકી રાખી શકું કે જ્યારે તું રસૂલે ખુદા પાસે જઈ અને મુર્તદ હોવાનું રસૂલે ખુદાને કહી દે કે હું તમારા દીનથી પાછો ફરી ગયો. કે ઠીક છે. રસૂલે ખુદા પાસે જાય છે અને કહે છે કે મને તમારો ઇસ્લામ નથી ગમતો અને હું તમારા ઇસ્લામને કબૂલ નથી કરતો અને હું પાછો મુશરિક થઈ ગયો. આને કહેવાય છે એક માણસ ઇસ્લામ કબૂલ કરી લીધો તો એને મનાઈ કરે છે કે તું હવે આગળ ના વધ. કયામતના દિવસે આવા દોસ્તો વિશે આપણે પછતાવો કરતા હશું, કારણ કે ઘણા નેક કામમાં આગળ વધ્યા હશું. આ મન્ના ઇલ્લિલ ખૈર જે છે એના કારણે આપણે કયામતમાં પ્રોબ્લેમ વાકે થશે. અને ખુદાવંદી આલમ આ આગાહી કુરાન મજીદમાં કરી દીધી કે કયામતમાં એવા માણસો હશે કે જે બોલતા હશે યા લૈતની લમ ઇત્તખઝતુ ફલાનન ખલીલા, એ કાશ મેં ફલાણાને મારો દોસ્ત ના બનાવ્યો હોત. અગર જો દોસ્ત ના બનાવ્યો હોત તો આજે મારે પછતાવાનો વારો ના આવત. તો આ બે પ્રકારના માણસો થયા. એક કે જેને નેક કામ કરવા પ્રત્યે નફરત છે. બીજા પ્રકારના માણસો ઈ છે કે જે બીજા લોકોને પણ મનાઈ કરે છે કે તમે નેક કામ ના કરો. ત્રીજા પ્રકારના માણસો સિમ્પલ અને સાદા માણસો છે. જ્યારે એ લોકોને કહેવામાં આવે કે તમે નેક કામ કરો તો એ બિસ્મિલ્લાહ આગળ વધીને કરે છે. જેની માટે હદીસમાં બયાન કરે છે, મા તફઅલુ મિન ખૈરિન તજદુહુ ઇન્દલ્લાહ. હવે જે આવા નોર્મલ માણસ છે કે જેને કહેવામાં આવે કે તમે આગળ વધો, નેક કામ કરો, તો શું કરે છે? એ લોકો અંજામ આપે છે અને અલ્લાહની બારગાહમાં પોતાના નેક કાર્યોને જમા જોવે છે. તો આવા માણસો નોર્મલ એને મજલિસમાં આવે છે. અસ્સલામુ અલૈકુમ, સલાતુ મુહમ્મદ વ આલે મુહમ્મદ. તો આવા માણસો કે જે નોર્મલ માણસો છે કે જે મજલિસમાં આવે, હિદાયતની વાતો સાંભળે અને એને અમલ કરે. ઘણા માણસો વિરુદ્ધમાં સાંભળે ખરી પરંતુ કરે નહીં. પણ આ અમુક માણસો એવા હોય છે કે જે મજલિસમાં કંઈક હિદાયતની વાત સાંભળે, નમાઝની વાત સાંભળે તો નમાઝ પડતા થાય, રોઝા રાખવાની વાત સાંભળે રોઝા રાખે, એકબીજા સાથે વ્યવહાર રાખવાની વાત આવે વ્યવહાર રાખે, કોઈ સાથે સંબંધ તોડેલો હોય તો સુમેળ કરવાની વાત આવે તો સુમેળ કરે, કોઈને માફ કરવાની વાત સાંભળે તો માફ કરે. આવા લોકોની માટે કહેવામાં આવે છે કે આ સારા માણસો છે, ખૈર તરફ આગળ વધે છે. પરંતુ નેકી તરફ સૌથી બેસ્ટમાં બેસ્ટ, સારામાં સારા માણસો અગર જો હોય તો એની માટે હદીસમાં બયાન કરે છે વસ્તબિકુલ ખૈરાત, કે અમુક માણસો ઈ છે કે જે નેકી કરવામાં કોર્સ કરતા હોય અને સૌથી આગળ વધતા હોય. એને જ્યાં પણ નેકીનું કાર્ય દેખાય એ સૌથી પહેલા પહોંચી જતા હોય. આપણા ઇમામ એમના ઘર ઉપર કોઈ ભીખ માંગવા આવતું તો ઇમામ જે છે એ જલ્દીથી જતા. સાહાબી બેઠા હોય કે મોલા આપણી વાત તો પેલા પૂરી કરો, એ ભિખારી ક્યાંય નહીં ભાગી જાય, એ તો લીધા વગર નથી જવાનો, તમે શું કામ ઉતાવળ કરો છો? ઇમામ કહે છે કે એ મોહતાજ છે એટલા માટે મારા ઘરે આવ્યો છે. અગર જો એની હાજત ક્યાંય બીજેથી પૂરી થઈ જાય અને હું રહી જાઉં તો મારા હાથમાંથી એ સવાબ ચાલ્યો જશે, માટે હું ઉતાવળ કરું છું. ખુદાવંદી આલમ પણ અહીંયા હુકમ આપે છે કુરાનની આયતમાં કે તમે એકબીજા સાથે કોમ્પિટિશન કરો, કોર્સ કરો કે તમે એકબીજા કરતા આગળ વધી જાઓ. પરંતુ આજે આપણું કોર્સ અને કોમ્પિટિશન ક્યાં છે? પૈસામાં કોણ કેટલું આગળ વધે, ઇજ્જતમાં કોણ કેટલું આગળ વધે. નહીં, ખુદા કહે છે કે તમે નેકી અને ખૈર, નેક કામ કરવામાં તમે એકબીજા સાથે કોમ્પિટિશન કરો. મારો મોમિન ભાઈ અગર દિવસની સત્તર રકાત નમાઝ અવ્વલ ટાઈમે પડે છે તો હું સત્તર રકાત નમાઝ તો પઢું, સાથે સાથે નાફેલા પણ પઢું, અમુક દુઆ પણ પઢું. મારો મોમિન ભાઈ અગર જો સત્તર રકાત નમાઝ પડે છે તો મારી નમાઝે શબ પણ હોય. આમાં કોમ્પિટિશન કરવા કહે છે, આગળ વધો, એકબીજા કરતા નેકી કરવામાં આગળ વધો. ઇમામ અલી અલૈહિ સલાતુ વસ્સલામ સલાતુ
સલ્લી અલા મુહમ્મદ વ આલે.
સિફિનના લડાઈના મેદાનમાં છે, નમાઝનો વખત નજદીક થયો. એક માણસ આવીને કહે છે કે મૌલા, નમાઝનો સમય થયો. ઇમામ કહે છે કે તું નેકી કરવામાં સૌથી આગળ છો, ખુદા તને નમાઝ ગુઝારોમાં શુમાર કરે. કરબલામાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામને એમનો એક સાથી આવીને કહે છે કે મૌલા, અમે મોતથી નથી ડરતા, પરંતુ ચાહું છું કે આ આખરી નમાઝ, નમાઝે ઝોહરની તમારી પાછળ અદા કરું. ઇમામ એને પણ દુઆ આપે છે. આપણે જિંદગીમાં કોશિશ એ કરીએ કે આપણે નેકી કરવામાં આપણા મોમિન ભાઈઓ કરતા સૌથી વધારે આગળ હોય. પણ યાદ રહે, એક નુકતો અહીંયા છે કે આપણે આપણા મોમિન ભાઈ સાથે નેકીમાં કોમ્પિટિશન કરી શકે છે, આગળ વધી શકે છે, પરંતુ આગળ વધવામાં એ વસ્તુ આપણા મગજમાં ના આવી જાય કે રિયાકારી કે બીજા લોકોને દેખાડવા માટે. આપણે આગળ વધવાનો હુકમ છે કે આપણે જે પણ કઈ કામ કરવાનું છે આપણા મોમિન ભાઈ કરતા બહેતર કામ કરવાનું છે, પણ ઈ કોના માટે હોય? અલ્લાહ માટે હોય. ના કે હું મારા મોમિન ભાઈ કરતા વધારે નેકી કરી અને મોટા મોટા બેનર છપાવું કે મેં આ કામ કર્યું. નહીં, હું નેકી કરું એ ખુદા માટે હોય. આ ઇસ્લામનો હુકમ છે. હવે ઇન્શાઅલ્લાહ આપણે પણ કોશિશ કરીએ કે આપણી જિંદગીમાં નેકીઓ વધારે હોય પણ આપણે એને ઓછી સમજતા હોય. આપણી જિંદગીમાં બુરાઈ જે છે એ ઓછી હોય પણ આપણે એને વધારે સમજતા હોય. આ છે આપણા ચોથા ઇમામ, ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિ સલાતુ વસલામનો આ એક દુઆએ મકારિમુલ અખલાકનો જુમલો. અગર જો વાકય કરબલા તરફ રૂખ કરીએ તો આ દુનિયાના સૌથી બહેતરીન ઇન્સાનો ઉપર કેવા કેવા ઝુલ્મ કરવામાં આવ્યા. ભૂખ્યા અને પ્યાસા એમને શહીદ કરવામાં આવ્યા. ઇમામ હુસૈન અલૈહિસ્સલામના ગળા ઉપર ખંજર ફેરવી દેવામાં આવ્યું. એટલું જ નહીં, એમની લાશ ઉપર ઘોડાને દોડાવવામાં આવે છે, એમના સરને નોકે નેઝા પર બલંદ કરવામાં આવે છે, એમના અહલે હરમના ખયામને લૂંટી લેવામાં આવે છે અને કૈદ કરી અને કરબલાથી કુફા અને કુફાથી શામ દરબદર ફેરવવામાં આવે છે. અઝાદારો ઈ સળગતી ધૂપમાં સકીના જનાબે ઝૈનબથી પાણીનો સવાલ કરે છે. આય ફૂફી અમ્મા, બહુ ગરમી છે, પ્યાસ લાગી છે, ગળું સુકાઈ રહ્યું છે. ઝાકરીન બયાન કરે છે, એક ઓરત સાંભળી જાય છે અને પાણીનો કૂસો લઈને આવે છે અને કહે છે, અય બહેન, આ પાણી જે છે આ દીકરીને પીવડાવી દ્યો કે આ દીકરી પ્યાસી છે. જનાબે ઝૈનબ પાણીના કૂસાને જનાબે સકીનાને આપે છે અને કહે છે, સકીના, તું પ્યાસી છો, આ પાણીને પી લે. કહે છે ઈ ઓરત કહે છે, ઉમ્મે હબીબાથી કહે છે, અય બીબી, આ જ્યારે દીકરી પાણી પી લઈને તો એમને કહેજો કે મારા માટે એક બે દુઆ કરી દે. કહે છે, સકીના, પાણી પછી પીજે, પેલા આના માટે દુઆ કર. હા દીક હા બહેન, બોલ, તારી દુઆ શું છે? કહે છે, મારી પહેલી દુઆ ઈ છે કે જેવી રીતે તમે લોકો અસીર થયા છો એવી રીતે અમે અસીર ના થાય, અમારા બચ્ચાઓ યતીમ ના થાય. જનાબે સકીના નાના નાના હાથને અલ્લાહની બારગાહમાં બુલંદ કરે છે અને કહે છે, અય પરવરદિગારા, જેવી રીતે અમે યતીમ અને અસીર થયા છે એવી રીતે આ ઓરત યતીમ અને અસીર ના થાય. કહે છે, બીજી દુઆ શું છે? કહે છે, મારી બીજી દુઆ એ છે કે મને જલ્દી જલ્દ મદીના જવાનું નસીબ થાય. જ્યારે મદીનાનું નામ સાંભળ્યું, જનાબે ઝૈનબ પણ તડપી જાય છે અને પૂછે છે કે મદીનામાં તારું કોણ છે? કહે છે, મદીનામાં મારા આકા હુસૈન છે, મદીનામાં મારી શહેઝાદી ઝૈનબ છે. જનાબે ઝૈનબ કહે છે, તું તારી શહેઝાદીને ઓળખીશ તો પહેચાની જઈશ. કહે છે, કેમ ન ઓળખું? કેટલા વખત એમની સાથે હું કનીઝ બનીને રહી છું, એમની કનીઝ બનીને રહી છું. જનાબે ઝૈનબ આવાજ દે છે, આય ઉમ્મે હબીબા, તે અમને ક્યાં ઓળખ્યા? હું શહેઝાદી ઝૈનબ, આ સકીના બિંતુલ હુસૈન, નો કે નેઝા પર તારા આકા હુસૈન.
અલા લઅનતુલ્લાહિ અલલ કૌમિ ઝાલિમીન. સયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબિન યનકલિબૂન. ખુદાએ વાસ્તે મુહમ્મદ ને આલે મુહમ્મદના અમારી મજલિસ અઝાને કબૂલ ફરમા, અમારા ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા, અમારી ઇબાદતને ઇતાઅતને કબૂલ ફરમા, અમારી મુશ્કેલાતને આસાન ફરમા. ખુદાએ બહક મોહમ્મદ વ આલે મોહમ્મદ સાહેબ ખાનાને બરકત ઇનાયત ફરમા, એમના ઉપર આવતી તમામ બલા આફાત મુસીબતોને દૂર ફરમા, એમના રિઝ્કમાં ખૈર બરકત ઇનાયત ફરમા, દુશ્મનાને ઇસ્લામને નેસ્ત નાબૂદ ફરમા. હઝરત આયતુલ્લાહ સિસ્તાની ને દીગર મરાજીઓને સેહત ઓર સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા. ઇમામ ઝમાન અલૈહિ ઇસ્લામના ઝુહૂરમાં જલ્દ જલ્દ આજીલ ફરમા અને અમોને અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ.